સુરત મહાનગરપાલિકાના દારૂડિયા કર્મચારીઓની સિંગણપોર ડભોલી પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતના સિંગણપોર ખાતે આવેલ મનપાના સ્વિમિંગ પુલમાં દારૂની મહેફિલ માણી રહેલા પાલિકાના કર્મચારીઓને જાગૃત નાગરિકે પકડી પાડી કોર્પોરેટરને જાણ કરતા કોર્પોરેટર સ્થળે દોડી ગયા હતા અને પોલીસને બોલાવતા પોલીસે સ્થળે દોડી જઈ દારૂની મહેફિલ માણનાર પાલિકા કર્મચારીઓની ધરપકડ કરી હતી. જ્યારે આ અંગે એસીપી એલડી ઝાલાએ જણાવ્યું હતું કે તરણકુંડમાં જ્યાં નાગરિકો, બાળકો સ્વિમિંગ કરવા આવતા હોય એવી સરકારી ઓફિસમાં કર્મચારીઓની દારૂની મહેફિલ હરગીજ ચલાવી નહીં લેવાય. હાલ પોલીસે તમામની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સાંજના સાડા આઠ વાગ્યાના અરસામાં સિંગણપોર પોલીસને પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એક સૂચના મળેલી કે સિંગણપોર વિસ્તારમાં આવેલ એસએમસીના સ્વિમિંગ પુલમાં અમુક કર્મચારીઓ મહેફિલનું આયોજન કરી અને દારૂનું સેવન કરે છે. જે મળેલ બાતમી ખરેખર તો આ બાબતે કોઈ મીડિયાના કર્મચારી તરીકે ઓળખ આપનાર વ્યક્તિએ પોતે આ જગ્યાએ આ લોકોને, કર્મચારીઓને મહેફિલ માણતા વિડીયો રેકોર્ડિંગ કરેલું અને વિડીયો જે છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો અને વાયરલ વિડીયોમાં પણ એ બોલતા સંભળાય છે અને સ્થાનિક કોર્પોરેટર નરેન્દ્રભાઈને બોલાવે છે. નરેન્દ્રભાઈએ જ આ કંટ્રોલ રૂમમાં ફોન કરેલાની હકીકત તપાસ દરમિયાન જાણવા મળેલ છે. જે વર્દી આધારે સ્થાનિક સિંગણપોર પોલીસ સ્વિમિંગ પુલ ખાતે ગયેલી, જ્યાંથી એક પંકજભાઈ જોશી નામના કર્મચારીની નશા કરેલી હાલતમાં મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરેલી અને અન્ય જે ચાર કર્મચારીઓ જે છે એ પણ આ સ્વિમિંગ પુલમાં ઇન્સ્ટ્રક્ટર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ હતા, જેમના વિરુદ્ધ મહેફિલ અંગેનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરેલ છે.